નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવી છે મારે કાયમિક શિક્ષક ભરતી. અમને ખ્યાલ છે મિત્રો, કાયમિક શિક્ષક ભરતી ટૂંક સમયમાં જ આવવાની છે. 24,700 શિક્ષક ભરતી જાહેર કરવામાં આવી છે. તો મિત્રો, તેમાં કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે કાયમી શિક્ષક ભરતી બાબતે? મિત્રો, આટલા ડોક્યુમેન્ટ તમારા તૈયાર રાખજો મિત્રો અત્યારથી જ, નહીં તમે પાછળની પ્રોબ્લેમ ના થાય તે માટે આપણે વિડીયો તમારે ઉપયોગી બને તે માટે આપણે વિડીયો બનાવેલો છે. તો મિત્રો, વિડીયો સુધી બનાવી લેજો. સાથે સાથે મિત્રો જોઈ શકો છો, વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવે છે, તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર કાયમી ભરતી, શિક્ષણ સહાયક, વિદ્યા સહાયક, અન્યથા કોઈ પણ શિક્ષણ સહાયક કોઈ પણ અપડેટ આવે, કોઈ પણ નોટિફિકેશન આવે, તમે જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો જોઈ શકો છો, આટલા ડોક્યુમેન્ટ તમારે જોશે, જે પેજે શાળા સોડા પ્રમાણપત્ર, જાતિ અંગેનું પ્રમાણપત્ર એસસી, એસટી, એસઈબીસી માટે, ઉન્નત વર્ગમાં સમાવેશ થતો નથી તેઓ અંગેનું પ્રમાણપત્ર એસઈબીસી માટે, આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવાર માટે પાત્રતા પ્રમાણપત્ર ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર જોશે મિત્રો તમારે, અને શારીરિક અશક્તતાનો અંગે પ્રમાણપત્ર એટલે પીએચ માટે, માજી સૈનિકનું પ્રમાણપત્ર, એચએસસીની માર્કશીટ, એચએસસીની ટ્રાયલનું સર્ટિફિકેટ, TET 1, TET 2, TAT 1, TAT 2ની માર્કશીટ અને પછી સ્નાતક માર્કશીટ. સાથે સાથે મિત્રો સ્નાતક ડિગ્રીનું સર્ટિફિકેટ, સ્નાતકનું trial certificate, B Ed, PP, B Ed, PTC, DLD, EDD માર્કશીટો, B Ed, PTC, DLD trial certificate અને એનસીટી આરટીઆઈ માન્ય પ્રમાણપત્ર બીએડ, પીટીસી અને ડીએલડી ઈડી માટે. મિત્રો, સાથે સાથે મિત્રો જો તમે વિધવા છો, સ્ત્રી છો અને વિધવા છો, તો તમારા માટે એક સક્ષમ અધિકારનું પ્રમાણપત્ર જોશે મિત્રો. જોઈ શકો છો, વિધવા મહિલા ઉમેદવાર પુનઃલગ્ન કરેલ નથી તેનું પણ સોગંદનામું તમારે કરાવવાનું રહેશે. સાથે મિત્રો પાન કાર્ડ, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, આટલી વિગતો મિત્રો તમારે જોશે. આટલી વિગતો તમે તૈયાર રાખજો મિત્રો. તો આ મિત્રો પ્રમાણપત્ર જોશે, તમે વિધવા છો તો પ્રમાણપત્ર જોશે અને સોગંદનામું બંને મિત્રો જરૂર પડશે. તમે મિત્રો અત્યારથી જ આ કામ સ્ટાર્ટ કરી દેજો, તમને પાછળ તેમાં પ્રોબ્લેમ ના થાય. તો મિત્રો આવી આ હતી અપડેટ. તો મિત્રો અપડેટ મેળવવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. Thank you very much.